બે હજાર ચોવીસની અલવિદા સાથે welcome બે હજાર પચીસમાં સંગીતના સથવારે સેવા મિશન. બે હજાર ચોવીસની અલવિદા સાથે welcome બે હજાર પચીસમાં સંગીતના સથવારે સેવા મિશન. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સેવા મિશન માટે માતબર રકમ બે લાખ એકાવન હજારનું અનુદાન. ભાગ્યે જ દુનિયાનો કોઈ એવો દેશ હશે કે જ્યાં કોઈ ગુજરાતી અને એમાં ખાસ કરીને કોઈ કચ્છી ન હોય. કચ્છના દરેક એનઆરઆઈનો પ્રેમ હંમેશા કચ્છ તરફ રહેલો છે. એમની એક અનેરી સેવા કચ્છ પાટીદાર સમાજના યુવકો તરફથી જોવા મળી છે. મોડર્ન યુગમાં રહીને સેવા કાર્યમાં પણ મોડર્ન ટ્રીક વે સેવા કેમ કરવી તેનું પ્રમાણ ચાઇના સ્થિત શ્રી હિતેશ વેલાણીએ સમાજના યુવકો સાથે રહીને કર્યું છે. તેઓએ સંગીતને સેવા સાથે સમર્પણની ભાવના નજર સમક્ષ રાખીને મુંબઈની સુપ્રસિદ્ધ બોલિવૂડ ગાયિકા પલક મુછલ તથા પલાશ મુછલને, જેઓ પોતાના ફાઉન્ડેશન હસ્તક અત્યાર સુધીમાં ત્રણ હજારથી વિશેષ બાલિકાઓની હાર્ટ સર્જરી કરાવી ચૂક્યા છે. આવી સર્જરીનો લાભ કચ્છની અનેક બાલિકાઓને આવનારા સમયમાં મળે તેવા શુભ આશયથી એક મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ ફાઉન્ડેશનની સેવાઓનો લાભ કચ્છના બાળકોને મળે તે બાબતે ચાઇના સ્થિત શ્રી હિતેશ વેલાણીએ તેમને માહિતગાર કરતા પાટીદાર સમાજના યુવકોની સેવાકીય આ પ્રવૃત્તિઓથી પ્રભાવિત થઈ તરત જ રૂપિયા બે લાખ એકાવન હજાર આ સંસ્થાનો વિકાસ થાય તેવા શુભ આશયથી અનુદાનનો ચેક બોલિવૂડની ગાયિકા પલક મુછલને સુપ્રત કર્યો હતો. વિશેષમાં હિતેશ વેલાણીએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષ પહેલા જ્યારે કચ્છની બાળકી કુરાહી વેલાણી કે જેમની ક્રિટિકલ હાર્ટ સર્જરી કરવાનો વખત આવ્યો ત્યારે પલકજી પલાશ મુછલ ફાઉન્ડેશન દ્વારા મહત્વનું યોગદાન આપી કચ્છની આ દીકરીનો જીવ બચાવવામાં ખૂબ જ સહયોગ રહ્યો હતો. આ ફાઉન્ડેશનની સેવાકીય પ્રવૃત્તિઓને વેગ આપવા ભુજ ખાતે બાય બાય બે હજાર ચોવીસ અંતર્ગત મ્યુઝિકનો મહામહોત્સવ કાર્યક્રમમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ગાયક પલક અને પલાશ મુછલનું પુષ્પગુચ્છથી કચ્છની એ લાભાર્થી બાલિકા રાહી વેલાણીના વરદ હસ્તે સન્માન સ્વીકાર્યું હતું. એમનો આ ભાવ જોઈ વિભોર બનેલ ગાયિકાએ મોર્ડન યુગના યુવા યુવતીઓ આ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાય તેવા ઉદ્દેશ સાથે કચ્છના લોકોએ સંગીતને સેવા સાથે સમર્પણનો ભાવ રાખી આ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જે બદલ કચ્છ કડવા પાટીદાર યુવક મિત્રો અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીનો દિલથી આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ જુદા જુદા ક્ષેત્રો સાથે સંકળાયેલા મહાનુભાવો સાથે જેમની વિશેષ ઉપસ્થિત હતી એવા ગુજરાત રાજ્ય ભાજપના મહામંત્રી અને કચ્છી સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ઉપાધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, લેવા પટેલ સમાજના સામાજિક અગ્રણી શ્રી ગોપાલભાઈ ગોરસિયા, પૂર્વ નગરપતિ શ્રી શંકરભાઈ સચદે, નાયબ પોલીસ વડા શ્રી જણકારજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જેમનો વિશેષ સહયોગ રહ્યો યુવા આઈડિયલ આઇકોન જીતેશ ગોરસિયા, કડવા પાટીદાર યુવક સમાજના મિત્રો હિતેશ વેલાણી, સુરત સમાજના યુવા અગ્રણી કલ્પેશ વાસાણી, મેહુલ પ્રેમજીયાની, બકુલ ભગત, રાહુલ સેંગાણી, રાજેશ પટેલ, નિમેશભાઈ, નેહાબેન તથા રમેશ પારસિયા, હર્ષિલ ધોડુ, ધીરેન ધોડુ, વિપુલ ધોડુ, જીગર સાંગાણી, ચેતન ભગત, ઉદય ભગત, હિરેન ઠક્કર, વિસનજીભાઈ ભગત તથા હર્ષદ ઠક્કરે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન કરતા કપિલભાઈ ગોસ્વામીએ તમામ સરકારી તંત્ર, પ્રિન્ટ જી ઇલેક્ટ્રોનિક મીડિયા સહયોગ આપનાર દાતાશ્રીઓ સાથે નામી અનામી ઉપસ્થિત સર્વે લોકોનો આયોજકો વતી આભારની લાગણી વ્યક્ત કરી હતી.
અ, મારું નામ હિતેશ પટેલ, અ, રહેવાસી બેઝિકલી માનુકા ભુજ કચ્છનો છું અને બસ આજે કોન્સર્ટ કરવા જઈ રહ્યા છીએ. આજે એ કોન્સર્ટનો મેઇન ઉદ્દેશ્ય છે એ પલક અને પલાશ મુચ્છલ જે એક કેમ્પેન રન કરે છે ઇન્ડિયા લેવલ ઉપર, કે જે પણ બોલિવૂડના સોંગ હોય કે પછી જે પણ આવા કોન્સર્ટ કરે છે, એ કોન્સર્ટની જે પણ રકમ આવે છે બધી નાના બાળકોની હાર્ટ સર્જરીમાં એ લોકો યોગદાન આપે છે. અને આ આ યોગદાન એકચ્યુઅલી એ લોકો છેલ્લા ચોવીસ વર્ષથી કરે છે. આ ચોવીસ વર્ષના સમયગાળામાં ઓછામાં ઓછા ત્રણ હજારથી વધારે બાળકોની સર્જરી કરેલી છે અને આ આવતા મહિના આ આવતા વર્ષના માર્ચ મહિના સુધીમાં એને ઓ- એના વેઇટિંગ લિસ્ટમાં બીજા ચારસો બાળકો છે. તો એ કેમ્પેન આગળ વધારવા માટે અ, આ કાર્યક્રમ આખું કચ્છમાં લઈ આવ્યા છે. અને કચ્છમાં લઈ આવવા માટેનો મારા માટેનો સૌથી મોટો ઉદ્દેશ એ હતું કે એ જે કેમ્પેન રન કરે છે નાના બાળકોને હાર્ટ સર્જરીનું, એમાંનો હું પણ એક વ્યક્તિ છું. મારી નાની દીકરી અ, રાહી અ, જે નામ છે, એનું પણ અ, નાનપણમાં ત્રણ વર્ષની ઉંમરમાં હાર્ટ સર્જરી થયેલી હતી. તો એ ઘટના ક્યાંક ને ક્યાંક મારા જીવનની એક એવી છે કે જે મને પ્રેરિત કરતી હતી આ કોન્સર્ટને કચ્છમાં લઈ આવવા માટેનો. તો યંગસ્ટર્સ અને નાના લોકો માટે આ એક કોન્સર્ટ છે, મ્યુઝિકલ ઇવેન્ટ છે, સા- સંગીત સંધ્યા છે. પણ મારા માટે અથવા હવે હું તમને પણ અપીલ કરું છું કે આ એક એવો અ, સંગીતમય સંધ્યા બનવા જઈ રહી છે કે જેનો ઉદ્દેશ્ય એક જ છે કે તમારા દ્વારા મળેલી એક પણ ટિકિટ કે એક પણ અ, રૂપિયાનું યોગદાન એ બધી બધું નાના બાળકોની હાર્ટની સર્જરીમાં જવાનું છે. તો આ મારો ઉદ્દેશ્ય છે અમારા પૂરા પરિવારનો. આ મારા ઉદ્દેશ્ય પાછળ મારી સાથે બીજા દસ લોકો જોડાઈ ગયા છે અને હું બધાનો આભારી છું. એની સાથે મને લોકલ જે સપોર્ટ છે, જેમ કે કલેક્ટર સાહેબથી લઈ એસપી સાહેબથી લઈ આપણા એમએલએ અને એમપી સર, એવી રીતના પૂરા ગુજરાત આપણા કચ્છ જે ગવર્મેન્ટની જે સંસ્થા છે એની પાસેથી આપણે સપોર્ટ મને ભર- ભરપૂર મળી રહ્યો છે. એના બદલ હું એ લોકો બધાનો ખૂબ ખૂબ આભારી છું. કલાકારમાં બે વ્યક્તિ આવવાના છે, પલક મુચ્છલ અને પલાશ મુચ્છલ, બંને ભાઈ બહેન છે અને બોલિવૂડથી બિલોંગ્સ કરે છે.
She's been singing since the age of four, five.
M S ધોનીથી લઈ પ્રેમ રતન ધન પાયોથી લઈ આશિકી ટુ જેવા સા- અ, ધમાકેદાર મૂવીના સોંગ્સ એ લોકોએ
Hundred songs for Bollywood.
Sung all my songs.
ગાયેલા છે. અ, એ લોકો આપણા ભુજમાં પરફોર્મ કરવા આવી રહ્યા છે.
Oh, she's lovely. She is.
मेरा पहला हिट गाना जो था चाहूं मैं आना, वो पलक ने गाया है।
એ આપણા માટે ખૂબ ખૂબ અ, અ, મોટી વસ્તુ છે.